સુરત જિલ્લાના માંડવી તાલુકામાંથી વિભાજીત થયેલ અરેઠ તાલુકા મથક ખાતે આજે નવી કાર્યકારી કચેરીનું લોકાર્પણ કરવામાં આવ્યું. રાજ્યના નાણાં મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે કરાયું લોકાર્પણ. કાર્યક્રમમાં મંત્રી કુંવરજી હળપતિ, સંસદ પ્રભુ વસાવા, ધારાસભ્ય સંદીપ દેસાઈ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા. નવા તાલુકાનો વિરોધ કરી રહેલા લોકોને મંત્રી કુંવરજી હળપતિએ જવાબ આપ્યો હતો. હાલમાં જ રાજ્યમાં કેટલાક તાલુકાનું વિભાજન કરી નવા તાલુકાઓની રચના કરવામાં આવી. સુરત જિલ્લામાં પણ માંડવી અને મહુવા તાલુકાનું વિભાજન કરવામાં આવ્યું. માંડવીમાંથી અરેઠ તાલુકાની રચના કરવામાં આવી, જ્યારે મહુવા તાલુકામાંથી અંબિકા તાલુકાની રચના કરવામાં આવી. માંડવીમાંથી વિભાજિત થયેલ અરેઠ તાલુકા ખાતે આજરોજ નવી કાર્યકારી કચેરીનું લોકાર્પણ રાજ્યના નાણાં મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું હતું. સાથે સાથે નાણાં મંત્રીએ પોતાના ઉર્જા વિભાગ માટે પણ જાહેરાત કરી હતી અને બારડોલી ડિવિઝનમાંથી વધુ એક નવું ડિવિઝન માંડવી તાલુકામાં બનાવવાની જાહેરાત કરી હતી અને આજે દશેરા નિમિત્તે માંડવી તાલુકાના પ્રજાજનોની ભેટ આપી હતી. જ્યારથી નવા તાલુકાની જાહેરાત કરવામાં આવી છે ત્યારેથી માંડવી તાલુકાના 8 જેટલા ગામના લોકો આ વિભાજનનો વિરોધ કરી રહ્યા છે, કેમ કે નવા રચિત અરેઠ તાલુકા કરતા તેમને માંડવી નજીક પડે છે. જો કે આ વિરોધ બાબતે રાજ્યના મંત્રી કુંવરજી હળપતિએ જવાબ આપતા કહ્યું હતું કે જે રીતે દશેરાના દિવસે રવાનો વધ થયો હતો તે જ રીતે આ વિરોધીઓનો આજે વધ થઈ ગયો છે. જગદીશ ભરવાડ, NEWS 14, Areth.
આજે વિજયાદશમીના વિજય દિવસ અને આપણા દેશની મહાન વિભૂતિ પૂજ્ય ગાંધી બાપુજીની જ્યારે આજે જન્મજયંતિ છે, સાદગી ભરેલ આપણા વડાપ્રધાન સ્વર્ગસ્થ શ્રી લાલ બહાદુર શાસ્ત્રીજીની જન્મજયંતિ છે, ત્યારે નવા રચાયેલ અરેઠ તાલુકાને આજે અમલીકરણ માટેના કાર્યક્રમમાં જે લોકોનો ઉત્સાહ જોવામાં આવ્યો, અરેઠ તાલુકાના લોકોનો, એ બતાવે છે કે લોકોને આ તાલુકાની કેટલી ઝંખના હતી અને એ ઝંખના આ વિસ્તારના પ્રતિનિધિ અને અમારા સાથી મંત્રી શ્રી કુંવરજીભાઈની આગેવાની હેઠળ પૂર્ણ થઈ અને એમાં પણ આપણા આ વિસ્તારના લોકપ્રિય સાંસદ પ્રભુભાઈ વસાવાની સાથે અનેક લોકોએ આ તાલુકો બને એના માટે પ્રયત્ન કર્યો અને એ પ્રયત્નો એટલા માટે કર્યા કે એના લીધે લોકોની સુખાકારીમાં વધારો થાય, લોકોને મળતી સગવડો ત્વરિત મળે અને એના લીધે લોકોનું જીવન ધોરણ સુધરે. સાથે સાથે આ વિસ્તારના નવા અનેક કામો, નવી મામલતદાર ઓફિસ, નવી ટીડીઓ ઓફિસ, તાલુકા પંચાયત ઓફિસ, આ બધું પણ ટૂંક સમયમાં ચોક્કસ રીતે બનશે. અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની એક એવી ઈચ્છા છે કે નવરચિત તાલુકાનો અમલ તાત્કાલિક થાય અને એટલા માટે જ આ બધા નવરચિત તાલુકાઓમાં આજના દિવસે જ એના અમલીકરણની શરૂઆત કરી છે. એટલે માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ હું ખાસ અભિનંદન આપું છું.
સાહેબ, કયું નવું ડિવિઝન વીજ વિભાગ દ્વારા બનાવવામાં આવી રહ્યું છે?
જે બારડોલીમાં અત્યારે માંડવીને બધા હતા, માંગરોળને, એ હવે ડિવિઝન અહીંયા બનશે. હવે સ્થળ નક્કી કરીશું કે જે મધ્યમાં હોય અને એ સબ ડિવિઝન થશે. એના લીધે વીજળીના પ્રશ્નો તેમજ વીજળીનો સ્ટાફ વધશે અને એના લીધે લોકોને કોઈ પણ જાતની મુશ્કેલી પડશે નહીં.
એક તરફ આજે અરેઠ તાલુકા જાહેરાત કરવામાં આવી અને આજે લોકાર્પણ પણ કરવામાં આવ્યું, બીજી તરફ છે તે કેટલાક લોકો વિરોધ કરી રહ્યા છે, શું કહેશો?
આજે વિજયાદશમીના દિવસે અમારે ત્યાં અરેઠ તાલુકો અલગ બનીને અરેઠ તાલુકાનું સેવા સદનનું ઓફિસનું ખુલ્લું મૂકવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, આજે મુરબ્બી શ્રી નાણામંત્રી કનુભાઈ દેસાઈને અધ્યક્ષે આજે ખુલ્લું મૂક્યું છે. જે લોકો વિરોધ કરે છે એ તો બધાને ખબર છે કે દશેરાના દિવસે રાવણનો વધ થયેલો, તેમ એ લોકોનો આજના દિવસે વધ થઈ ગયો છે. એમાં કોઈ શંકાનું સ્થાન નથી. આવનારા દિવસોમાં બધું સમૂહ સૂત્ર પાર પડશે.
Thank you sir.